જય દ્વારકાધીશ મિત્રો, આજે હું તમારા માટે એક બે નહીં પણ ત્રણ ત્રણ splendor bike લઈને આવી ગઈ છું. ત્રણેય splendor ખૂબ જ સારી કન્ડિશનમાં છે. વાત કરીએ પહેલા નંબરના સ્પ્લેન્ડરની, તે પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરી દેજો. હવે વાત કરીએ પહેલાં સ્પ્લેન્ડરની, તો આ splendor બે હજાર અને અગિયારનું મોડલ છે. આ splendor એકદમ સાવ ગુડ કન્ડિશનમાં છે અને ક્યાંય પણ એક પણ રૂપિયાનો ખર્ચ નથી અને કાટછડો પણ નથી. ટાયરથી વાયર, ઇન્ડિકેટર બધું પરફેક્ટ ચાલે છે. આ તમને જીજે થ્રી પાસિંગમાં જોવા મળશે અને રાજકોટમાં તમને જોવા મળશે. વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, તો માલિકનો મોબાઈલ નંબર છે ચોરાણું બે ત્રાણું તેર એક ત્રીસ. વાત કરીએ આ સ્પ્લેન્ડરની કિંમતની, તો આ સ્પ્લેન્ડરની કિંમત માલિકે માત્ર પાંત્રીસ હજાર રાખેલ છે. વાત કરીએ બીજા નંબરના splendor, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, કાર્બોરેટર બીએસ ફોર splendor છે. વાત કરીએ આ સ્પ્લેન્ડરની, તો એકદમ સાવ નવી કન્ડિશન છે. ટાયરથી વાયર, ઇન્ડિકેટર બધું પરફેક્ટ ચાલે છે અને તમારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. વાત કરીએ આની કિંમતની અને મોબાઈલ નંબર, તો માલિકનો મોબાઈલ નંબર છે પંચાણું સાત ચાલીસ ઓગણસિત્તેર ત્રણ ત્રીસ. આની કિંમતની વાત કરીએ તો માલિકે આની કિંમત માત્ર ચોપન હજાર નવસો ને નવ્વાણું રાખેલ છે અને આ તમને ભાવનગરમાં જોવા મળશે. વાત કરીએ ત્રીજા નંબરના સ્પ્લેન્ડરની, તો ત્રીજા નંબરનું splendor છે, બે હજાર અને પંદરનું મોડલ છે. આ પણ તમને જીજે થ્રી અને રાજકોટમાં જોવા મળશે. આ સ્પ્લેન્ડરમાં પણ તમારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, તો માલિકનો મોબાઈલ નંબર છે ચોરાણું બે ત્રાણું તેર એક ત્રીસ અને માલિકે આ સ્પ્લેન્ડરની કિંમત માત્ર પિસ્તાલીસ હજાર રાખેલ છે. જો તમારે આ લેવું હોય તો માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે વાત કરીએ મિત્રો, જો તમારે પણ આવી કોઈ પણ જાહેરાત આપવા માંગતા હોય તો નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તમે કોન્ટેક કરી શકો છો અને આ નંબર ઉપર તમે વોટ્સએપ પર ફોટા અને વિડીયો અપલોડ કરીને અમારી યુટ્યુબ ચેનલ પર તમે જાહેરાત આપી શકો છો.